મિત્રો છો ન્યૂઝ જોઈએ અગત્યના સમાચાર વડોદરા મહાનગર પાલિકા આરોગ્ય વિભાગ નું કડક ચેતવણી પત્ર હોટેલ રેસ્ટોરન્ટ એસોસિએશન સાથે આરોગ્ય વિભાગની બેઠક ફૂડ સેફ્ટી એક્ટ મુજબ ચીઝ બટર પનીર ની ચકાસણી ફરજિયાત ફેક ચીઝ અને ફાસ્ટ સ્પ્રેડ બટર પર થશે કડક કાર્યવાહી ફરસાણ બનાવવા વપરાતા તેલની વિગત આપી ફરજિયાત તહેવારો દરમિયાન આરોગ્યપ્રદ ખોરાક સુનિશ્ચિત કરવાની તાકીદે નાગરિકોના અભિપ્રાયથી આરોગ્ય સેવાઓ સુધારશે પાલિકા અત્યારે શ્રાવણ મહિનાથી માંડીને રક્ષાબંધન છે જન્માષ્ટમી છે ગણેશોત્સવ છે તે દિવાળી સુધીને તમામે તમામ તહેવારોની સિઝન ચાલુ થઈ છે તો તહેવારોની સિઝનને ધ્યાને લઈ અને હવે લોકોને બહાર જમવા જવાનું છે લોકોને મીઠાઈની છે આ બધી જરૂરિયાતો વધવાની છે એ જરૂરિયાતને ધ્યાને લઈને હોટલ રેસ્ટોરન્ટ એસોસિએશન છે મીઠાઈ ફરસાણ એસોસિએશન છે તેલ એસોસિએશન છે આ ત્રણે ત્રણ એસોસિએશનને બોલાવી ગુજરાત સરકારમાંથી જે નવી ગાઈડલાઈન આવી છે એ ગાઈડલાઇનની પણ થોડી ચર્ચા કરવાની હતી અને એ લોકોએ એમની રેસ્ટોરન્ટમાં કાં તો મીઠાઈ ફરસાણની યુનિટમાં શું શું તકેદારી રાખવાની શું કાળજી રાખવાની એ બાબતની આજે ચર્ચા કરવામાં આવી હતી ગુજરાત સરકારની ગુજરાત સરકાર ફૂડ સેફ્ટી ફૂડ સેફ્ટી એક્ટની જે ગાઈડલાઇન છે એ ગાઈડલાઇનમાં દંડમાં જોગવાઈમાં થોડો સુધારો કરવા અત્યારે ગવર્મેન્ટ ઓફ ગુજરાત જઈ રહી છે એટલે એમણે પબ્લિક કોમેન્ટ પબ્લિકના સજેશન મંગાવી આવે છે તો સજેશન કેવી રીતે આપી શકાય કયા કયા સજેશન આપ એ લોકો પણ આપી શકે એ પ્રકારની ગાઈડલાઇન ને આજે આયોજન 10 લાખ થી ઉપરના લોકો પાસે રજીસ્ટ્રેશન ની પણ નથી એવી એક વાત ચાલી રહી છે એટલે આપ કામ કરો તો કેવી રીતે જોઈએ હા એટલે 12 લાખ એક્ચ્યુઅલી 12 લાખ થી ઓછું હોય તો રજીસ્ટ્રેશન જોઈતું હોય છે 12 લાખ થી વધારે હોય તો એને લાયસન્સ લેવું પડતું હોય છે એમની પણ એક વાત હતી તો હવે અમે અમારી રીતે પણ સર્વે કરાવ્યું છે કે 12 લાખ થી જેટલા ઓછા છે તો એને રજીસ્ટ્રેશન ની કેટેગરી માં વધારે છે એને લાયસન્સ ની કેટેગરી માં લાયસન્સ આપો એ એ છે ને વોલન્ટરી થઈ ગયું છે હવે તમે જે કહો છો ને બેસ્ટ બિફોર લખવાનું હતું હવે વોલન્ટરી થઈ ગયું છે પણ બીજી વસ્તુ કે કઈ વસ્તુનો ઉપયોગ કરે છે ધારો કે ફરસાણ બનાવે છે તો પામ ઓઇલમાં બનાવે છે કે કપાસી તેલમાં બનાવે છે એ બી એણે ડિસ્પ્લે કરવાની એ બાબતની બી આ લોકો એમના એસોસિએશન જોડે ચર્ચા થઈ પનીર વાપરે છે તો પનીર જ લખવું પડે મીડિયમ ફેટનું વાપરે છે લો ફેટનું વાપરે છે કે પનીર વાપરે છે એ બી એમને ત્યાં દર્શાવવું પડશે સબસ્ક્રાઈબ નાવ એન્ડ પ્રેસ ધ બેલ આઈકન નેવર મિસ એન અપડેટ